એલઆર વેરાયટીમાં ત્યાસી દિવસ થયા છે. સુંદર ગોલ્ડ પાયામાં વાપરેલું છે. સુંદર એકસો આઠ ગોલ્ડ કાર્બોપોટા ભારત કૃષિ કેરનું વાપરેલું છે આમાં. અને એક છોડના બટાકા છે, જેમાં આ એક નાની સાઇઝ છે. બીજા મોટા ભાગના જે છે એ બધા પિસ્તાલીસ એમએમ ઉપર નીકળી ગયેલા છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી ઈશ્વર બી ગોંગલ. અત્યારે અમે કબીરપુરા આવેલા છીએ આપણા એક પ્રગતિશીલ ફાર્મરના ત્યાં વિઝિટમાં, જેમણે એલઆર વેરાયટી વાવેલી છે ટીસ્યુમાં અને જે બટાકા રહ્યા અને ફાર્મર પાસેથી આપણે અભિપ્રાય માગીએ. તમારું નામ,
પંકજભાઈ ચૌધરી, તમે કબીરપુરા.
Mobile number?
ચોરાણું સત્યાવીસ એંસી છવ્વીસ ઓગણત્રીસ.
બરાબર. આ એલઆરમાં આપણને સાઇઝમાં ને કેવું રહ્યું?
સારું. શરૂઆતમાં સુંદર ગોલ્ડની એકરે પાંચ બેગ નાખેલી અને અલ્ટ્રા પછી
અને અલ્ટ્રા? બરાબર. અને ઉપરથી સુંદર
લિક્વિડ ફોર્મમાં આપ્યું હતું.
સુંદર એકસો આઠ ગોલ્ડ
એકસો આઠ ગોલ્ડ એકરે અઢી અઢી લીટર ડોઝ પ્રમાણે એકરે અઢી લીટરનો બે વખત ડોઝ આપેલો.
ડોઝ પ્રમાણે અને કાર્બોપોટા
અને કાર્બો પોટાશ પણ એ લગભગ પંચાવન દિવસે એકરે અઢી અઢી લીટર, અઢી ત્રણ લીટર બે ડોઝ આપેલા.
અઢી લીટરના. બરાબર બરાબર. કે તમે શું સંદેશ આપવા માગો છો ખેડૂતને?
સોનિયા ખાતરની જગ્યાએ વપરાય સુંદર ગોલ્ડનું રિઝલ્ટ સારું, અલ્ટ્રા બંનેનું.
સુંદર ગોલ્ડ અને અલ્ટ્રા. બરાબર. ઓકે.
બીજું કે છોડવો જો હજુ સુધી ગ્રીનરીમાં છે, આ એલઆર જ છે, બરોબર.
ગ્રીનરીમાં છે. બરાબર
હજુ ટ્યુબરકિંગ ચાલુ હોય, એનો કોઈ મતલબ નહીં. હવે કહેવા મતલબ આ જોઈ લો તમે,
બરાબર
આ ચાળીસ એમએમમાં જતા રહેશે. જે દસ દિવસ પંદર દિવસ રહેશે આ પ્લોટ, આ પ્લોટ રહ્યો પંદર દિવસ હજી બાકી, લગભગ જતું રહ્યું બધું એમ.
બરાબર. ઓકે.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.